પાટણ જિલ્લાના શંખેશ્વરનાં જીજ્ઞાબેન શેઠ ભારતના ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે ગાંધીમિત્ર એવોર્ડથી સન્માનિત કરાયા. જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન અને વઢિયાર ખારાપાટના કર્મવીરાંગના તરીકે ઓળખાતા જીજ્ઞાબેન શેઠનું ગાંધીમિત્ર એવોર્ડથી કરાયું સન્માન. અમદાવાદની વિશાલામાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી જન્મજયંતિ નિમિત્તે સતત દસમા વર્ષે ગાંધીમિત્ર એવોર્ડ સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં મહાનગરની ભીડમાં પુરાતન પરંપરાનું જતન કરતી સુરેન્દ્રભાઈ પટેલની વિશાલામાં વિચાર યુટેન્સિલ્સ મ્યુઝિયમ, કે જે ભારતના પરંપરાગત ધાતુઓના વાસણ માટે પ્રખ્યાત છે, જેની સ્થાપના ઓગણીસો એક્યાસીમાં થયેલ છે અને તેનું નવીનીકરણ માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ કુલ ત્રણ વ્યક્તિને ગાંધીમિત્ર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે સમગ્ર ઉત્તર ગુજરાતમાં જેમની સેવાની સુવાસ પ્રસરી રહી છે એ જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન અને વઢિયાર ખારાપાટના કર્મવીરાંગના તરીકે ઓળખાતા જીજ્ઞાબેન શેઠનું ગાંધીમિત્ર એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે આ એવોર્ડથી અંતરિયાળ વિસ્તારમાં ચાલતા સેવાયજ્ઞની સુવાસ દૂર દૂર સુધી પહોંચી હતી. અમિતભાઈ શાહની સાથે પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ હાજર રહ્યા હતા. જીજ્ઞાબેન શેઠની સાથે અલ્પેશભાઈ બારોટ અને દિનેશભાઈ લાઠિયા પણ આ સન્માન પામ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન પોઝિટિવ મીડિયાના પત્રકાર લેખક રમેશભાઈ તન્નાએ કર્યું હતું.